જી.
જીતુભાઈ સેવક, ભારતીય પત્રકાર સંઘ, ગુજરાત રાજ્ય. ગતરોજ Nadiad ખાતે સંદેશના વરિષ્ઠ પત્રકાર કરુણેશ પંચમવેદી પર કેટલાક ડમ્પર ચાલકોએ હુમલો કર્યો. કરુણેશ પંચમવેદી પોતાના પત્ની સાથે કારની અંદર પસાર થઈ રહ્યા હતા ત્યારે એક નંબર પ્લેટ વગરનો ડમ્પર ચાલક બેફામ ઝડપે ચાલી રહ્યો હતો અને કરુણેશભાઈની કારને અકસ્માત થાય તેવો પ્રયત્ન કરી રહ્યો હતો, જેથી કરીને કરુણેશભાઈએ આ ડમ્પર ચાલકને અટકાવ્યો. તેની નંબર પ્લેટ વિશે, તેના કાર ડમ્પરના માલિક વિશે અને માલિક અંદર શું ભરેલું છે તેના વિશે પૂછપરછ કરતાં તે અચાનક ઉશ્કેરાઈ ગયેલો અને નીચે આવી અને ગમે તેમ ગાળાગાળી કરવા લાગેલો અને તેણે તાત્કાલિક પોતાના મોબાઈલથી આ ડમ્પરના માલિક એવા વિકી ભરવાડને ફોન કર્યો અને ફોન કરતાની સાથે જ થોડાક સમયની અંદર જ વિકી ભરવાડ તેના સાગરીતો સાથે આતંક મચાવવા માટે એક અસામાજિક તત્વ રૂપે કરુણેશ પંચમવેદી પર હુમલો કરવા માંડ્યા અને કરુણેશ પંચમવેદીને લાકડીઓ અને ધારિયાથી માર મારવા લાગ્યા. Nadiad જેવા શહેરની અંદર હાલમાં લોકસભાની ચૂંટણી છે, કાયદો વ્યવસ્થાની સ્થિતિ ગુજરાતમાં બરોબર છે એવું જ્યારે ગુજરાતના ગૃહમંત્રી બણગા ફૂંકી રહ્યા હોય ત્યારે એક વરિષ્ઠ પત્રકાર પર નડિયાદમાં હુમલો થાય તે નિંદનીય બાબત છે. હું જીતુભાઈ સેવક, ભારતીય પત્રકાર સંઘ દ્વારા આ ઘટનાને સખત વખોડી કાઢું છું. મારી ગુજરાત સરકારને અને નડિયાદના પોલીસ તંત્રને વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આ ઘટનામાં સંડોવાયેલા અસામાજિક તત્વો સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં આવે. આ ઘટના એ ફક્ત કરુણેશભાઈની થયેલી ઘટના નથી, પરંતુ સમગ્ર ગુજરાતના પત્રકારો પર થયેલી ઘટના છે, જેથી કરી અને આ ઘટનામાં સંડોવાયેલા ઇસમો સામે દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી લાગણી અને માગણી છે.